અંદર તરફ જઈએ. આપણે રસોડા તરફના આયોજનમાં આવ્યા છીએ અને જોઈ શકો છો આ બધા ભાઈઓનો સાથ સહકાર છે.
સમાજનું કામ છે.
એટલે બધા સમાજના ભેગા મળીને કામ કરે તો જ મજા આવે. આમાં હિન્દુ મુસ્લિમ બધા લોકો છે.
કેટલા લોકોની રસોઈ છે આજના રસોઈ?
પાંચ હજાર માણસ.
ગારિયાધાર સમસ્ત મુસ્લિમ સમાજ નવયુવાન કમિટી દ્વારા આજે આ સમૂહ પ્રથમ સમૂહ લગ્ન થઈ રહ્યા છે, તો સૌથી પહેલાં તો મારી હાર્દિક શુભેચ્છાઓ અને અભિનંદન અને દુલ્હા દુલ્હનોને મુબારકબાદી કે સેવા જ કરવી છે તો બસ. આજે મોડર્ન જમાનાની અંદર લોકોના ઊંચા ઊંચા શોખ હોય, પણ આજે આ નવયુવાન તરવરિયા યુવાનો આજે પણ સેવાના કાર્યમાં જોડાઈ રહ્યા છે, એ ખરેખર કાબિલે દાદ વાત છે.
કાર્યક્રમો પ્રતિવર્ષ
દિલો જાનથી સ્વાગત.
બસ ભાઈઓને સાથ ને સહકાર આપે બધું રેડી ચાલે.
જ્યારે સમાજનું કામ હોય કે અન્ય કોઈ સમાજનું કામ હોય,
વધારાના હોય ને હેઠે બેહારો ને કેમેરા.
સરકાર સૈયદ
કારણ જીવન છે ને.
કમિટી વતી ભાઈઓ અને બહેનોને
અહીંયા કમ્પ્લીટ ભાણાની વ્યવસ્થા થઈ ગઈ છે. ધીમે ધીમે જમણવાર ચાલુ કરી દીધું છે.
યંગ કમિટી ભવિષ્યના ખૂબ મોટા બધા આયોજન કરી રહી છે. આવતા સમયમાં બ્લડ ડોનેશન કેમ્પ, ઇનામ વિતરણ કેમ્પ, પાસપોર્ટ કેમ્પ બધા જ આયોજન કરવા જઈ રહી છે. ત્યારે આ પ્રસંગે ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું યંગ કમિટીને. ધન્યવાદ, thank you.
Next time programme કરવાનો પૂરેપૂરો વિચાર છે. આવો ને આવો સાથ સહકાર આપતા રહેજો એવી અમારી નમ્ર વિનંતી છે તમને.
Welcome back to our channel Jakir Explore. આપણી ચેનલની અંદર ફક્ત સાંભળવા નહીં, સમજવા મળશે. આજે આપણે આવી ગયા છીએ ગારિયાધાર શહેરમાં. સમસ્ત મુસ્લિમ યંગ કમિટીએ જે અગિયાર સમૂહ લગ્નનું આયોજન કર્યું છે, આપણે અહીંયા આવી ગયા છીએ. કઈ રીતની વ્યવસ્થા છે તમને બધું જ બતાવવાનું છે. મોટા આગેવાનો સાથે વાત કરીશું અને કઈ રીતની બેઠક વ્યવસ્થા છે. દુલ્હા અત્યારે આવે છે, અરાઉન્ડ દસ વાગ્યાનો ટાઈમ આપ્યો હતો અને બધા લોકો આવી રહ્યા છે. સામે ચાનું કેન્ટીન છે, આપણે અંદર જઈએ, બધી બેઠક વ્યવસ્થા, બધી વ્યવસ્થા તમને બતાવીએ અને છેલ્લે જમણવાર સુધીનો તમને ટૂર બતાવવાની છે, કઈ રીતનું શું આયોજન છે, શું શું કરિયાવર આપેલો છે, જો અહીંયા ડેમોમાં હશે તો એ પણ તમને બતાવવાનો છે. ચાલો વિડીયોને કન્ટિન્યુ કરીએ. આજના સમૂહ લગ્ન રાખેલા છે સુધીરભાઈના ક્રિકેટ સ્ટેડિયમમાં. તમે પાછળનું બેકગ્રાઉન્ડ જોઈને સમજી જ ગયા હશો. ગારિયાધારની અંદર સુધીરભાઈનું જે ક્રિકેટ સ્ટેડિયમ છે ત્યાં મસ્ત મજાનું મોટું જબરું આયોજન કરવામાં આવ્યું છે. થોડોક નજારો તમને બતાવું.
અને ફાઇનલી હવે આપણે અંદર તરફ જઈએ અને કઈ રીતની વ્યવસ્થા છે તમને બધું બતાવીએ.
હાલો,
નામાંકિત, પ્રતિષ્ઠિત અને
બંને વિભાગ વ્યવસ્થિત રીતે પાડેલા છે. લેડીઝની બેઠક વ્યવસ્થા આ બાજુ કરેલી છે અને જેન્ટ્સ માટેની વ્યવસ્થા આ બાજુ કરેલી છે.
તો દરેક ભાઈઓ તથા બહેનોને ખાસ વિનંતી કે મંડપની અંદર આવી જાય.
વાળા ગૌતમભાઈ અલી બાપુ આપણી વચ્ચે તશરીફ લાવી રહ્યા છે.
આવા મોટા મોટા આયોજન થતા હોય છે, થોડો ઘણો ટાઈમ ડિલે થતો હોય છે. બેઠક વ્યવસ્થામાં આવી રહ્યા છે. ઘણા દુલ્હા આવી ગયા છે, દુલ્હનો પણ આવી ગઈ છે અને ઘણા હજી બાકી છે. ત્યાં સુધી આપણે રસોડાને કવર કરીએ અને તમને બતાવીએ. દુલ્હા માટેનો ઉતારો અહીંયા છે અને દુલ્હનો માટે સામેની બાજુ જ ઉતારો આપેલો છે. એવી રીતે વિભાગ પાડેલા છે, અલગ અલગ સેપરેટ ટેન્ટ બનાવેલા છે અને વ્યવસ્થિત રીતે બધી જ વ્યવસ્થા મસ્ત, એમ લાગે કે બધું પ્લાનિંગથી કમ્પ્લીટ ચાલી રહ્યું છે. અત્યારે આપણે જઈ રહ્યા છીએ રસોડા તરફ, ત્યાંની વ્યવસ્થા આપણે બતાવીએ. અત્યારે આપણે રસોડા તરફના આયોજનમાં આવ્યા છીએ અને જોઈ શકો છો આ બધા ભાઈઓનો સાથ સહકાર છે. આ બધા ભાઈઓને લાઈનમાં ઊભા રહીને જોઈને જ એમ થાય છે કે આપણો જે સમૂહ લગ્નનો આયોજન પ્રથમ છે ને સક્સેસફુલ ગયો છે, કેમ કે આવો બધો સાથ સહકાર સપોર્ટ છે આ બધા લોકોનો. કેમ છો ભાઈઓ, મજામાં? ઇરફાનભાઈ મજામાં?
એ મજામાં મજામાં.
હું તમારી સેવા આપી રહ્યા છો સમૂહ લગ્ન?
હા, સેવા તો આપવી જ પડે ને અમારે.
આખી રાતના આઈને જ છે.
હા, રેસ્ટોરન્ટ બંધ છે આજ તો ભાઈ.
એવું છે એમને? એમને સમૂહ લગ્નના ભરપૂર ટાઈમ આપવાનો છે.
હા, પૂરેપૂરો આપવાનો.
સમાજનું કામ છે, સમાજમાં સહકાર આપવો જ પડે ને ભાઈ.
સમાજનું કામ છે એટલે સમાજને સેવકાર પેલા.
સમાજનો સહકાર આપવો જ પડે ને, સમાજનું કામ છે એટલે બધા સમાજના ભેગા મળીને કામ કરે તો જ મજા આવે. આમાં હિન્દુ મુસ્લિમ બધા લોકો છે એટલે એકતાનું પણ પ્રતીક દેખાઈ રહ્યું છે. અત્યારે આ જે છોકરાઓએ અત્યારે આયોજન કર્યું છે એ બહુ સરસ આયોજન કર્યું છે અને અલ્લાહ પાક એને હજી જાજી ઓલી તકલીફ આપશે અને આવતા વખતે આજથી પણ વધારે સમૂહ લગ્ન કરશે એવું અત્યારે સમય પ્રમાણે દેખાઈ રહ્યું છે.
કેટલા લોકોની રસોઈ છે આજના રસોઈ? પાંચ હજાર માણસોની રસોઈ. સમસ્ત યંગ કમિટીને આપણે મુલાકાત કરી અને થોડી ઘણી માહિતી મેળવીએ. સાહેબ, આપણે સમસ્ત યંગ મુસ્લિમ સમાજ તરફથી આપણે સમૂહ લગ્નનું આયોજન કર્યું છે.
તો શું લાગે છે, આવતી ફેરે આનાથી મોટું આયોજન થશે ખરું? બધાના સાથ સહકારથી અત્યારે મને એવું દેખાઈ રહ્યું છે.
આ ગારીયાધાર સમસ્ત મુસ્લિમ સમાજ નવયુવાન કમિટી દ્વારા આજે આ સમૂહ પ્રથમ સમૂહ લગ્ન થઈ રહ્યા છે, તો સૌથી પહેલાં તો મારી હાર્દિક શુભેચ્છાઓ અને અભિનંદન અને દુલ્હા દુલ્હનોને મુબારકબાદી. આ સમૂહ લગ્નની અંદર હું આજે જોઉં છું તો મને એક એકતાનું પ્રતીક દેખાય છે. આમાં દરેક ગારિયાધારના યુવાનો, હિન્દુ અને મુસ્લિમ દરેક લોકોનો સાથ અને સહકાર છે. આમાં કોઈને આમંત્રણ પણ ન આપવો કે આપો એનું કોઈ મહત્ત્વ નથી. બસ લોકોનો અને નવયુવાન કમિટીના સભ્યોનો એક જ વિચાર છે કે આ સમૂહ લગ્ન કઈ રીતે સફળ થાય અને આવતા દિવસોની અંદર જે દીકરા દીકરીઓ છે કે જેનું કોઈ ન હોય તેનું આ નવયુવાન યંગ કમિટી છે તેવી નેમ લઈને આજે એવું કાર્ય કરી રહ્યા હોય તેવું આજે મને વાતાવરણ દેખાય છે. તમે આજે લોકોની સંખ્યા જોવો છો, અહીંયા આવેલા આગેવાનો જોવો છો, તો લોકોનો એક જ વિચાર છે અને લોકોનો એક જ સૂર છે કે આ સમૂહ શાદી, પ્રથમ સમૂહ શાદી કઈ રીતે સફળ થાય અને ખાસ કરીને ગારીયાધાર તાલુકાની જનતાને અને ભાવનગર જિલ્લાની જનતાને અને ગુજરાતની અંદર એક એવો મેસેજ જાય કે ખરેખર એક સદભાવનું પ્રતીક આ સમૂહ લગ્ન યોજાણા. બસ મને આજે અહીંયા એવું દેખાઈ રહ્યું છે.
અને અત્યારે જે આ સમૂહ લગ્ન છે એ જેના મા બાપનો હોય એ ઓનલી દીકરીને લીધા છે કે કઈ રીતનું છે આયોજનમાં?
આ દીકરા દીકરીઓના મા બાપની ના હોય કે દીકરા દીકરીઓના કોઈ પૈસા ન હોય કે ના કરી શકતા હોય એ વાત તો પછીની જ છે, પણ આ લોકોને એક લક્ષ્ય એવો જ છે કે સેવા જ કરવી છે.
બરોબર.
તો બસ આજે મોડર્ન જમાનાની અંદર લોકોના ઊંચા ઊંચા શોખ હોય, પણ આજે આ નવયુવાન તરવરિયા યુવાનો આજે પણ સેવાના કાર્યમાં જોડાઈ રહ્યા છે, એ ખરેખર કાબિલે દાદ વાત છે.
છે. આવા કાર્યક્રમો
સમસ્ત મુસ્લિમ સમાજ યંગ કમિટી સમૂહ આયોજન કમિટી દ્વારા તેનું દિલો જાનથી અમે સ્વાગત કરીએ છીએ અને વોલેન્ટિયર ભાઈઓને ખાસ વિનંતી કે બાપુને સ્ટેજ ઉપર પોતાનું સ્થાન ગ્રહણ કરાવે એવી ખાસ વિનંતી.
वैलुल लिकुल्लि हुमज़तिल लुमज़ा। के बड़े नाजों से पला करती है ये प्यारी बेटी, इसी ये होती है बाप की लाडली बेटी। लोग कहते हैं कि बलाएं या जहमत होती है कोई, हम सभी को लगती है बोझ ये बेचारी बेटी। सिलसिला जहेज का फैला जमाने में बहुत, इसीलिए बेटी है हर घर में कुंवारी बेटी। और बात इस्लाम के पहलू पर अगर आई तो, बात अगर इस्लाम के पहलू पर अगर आई तो करबला में यजीदियों से न हारी वो बेटी, करबला से यजीदियों से न हारी वो।
તમામ દુલ્હાઓને વિનંતી.
અંદર તિલાવતે કુરાન, ખુસુસી બયાન, દુઆઓ પણ થવાની છે.
મંચ પર આવી જાય.
બયાનની અંદર માશાઅલ્લાહ મોટા મોટા ઉલમાએ કિરામ આવશે. ઓલ ઓવર માશાઅલ્લાહ ઓલ ઓવર ભાવનગર ડિસ્ટ્રિક્ટ માટે આપણે ઇજ્તિમો કરવામાં આવશે. એની અંદર માશાઅલ્લાહ જેમાં છે તિલાવતે કુરાન થી શરૂ થાય અને આખિર ખુસુસી એન્ડ થવાનો છે. માશાઅલ્લાહ આપણે ઘણું બધું ત્યાં શીખવા મળશે. તો આજે માશાઅલ્લાહ તમે તમારા પણ માશાઅલ્લાહ શું છે કે નિકાહ થવા જઈ રહ્યા છે, તો હું તમને પણ દાવત આપું છું. માશાઅલ્લાહ ભાવનગર આવી ઘણું બધું
જનરલ ચેકઅપ કેમ્પ યોજવામાં આવ્યો છે.
ખાસ આવવાની.
કામ હાલે છે માશાઅલ્લાહ. બસ ભાઈઓ સાથ સહકાર આપે બધું રેડી ચાલે.
એમ કે ભાઈ સિત્તેર એંસી ગાડીઓ સાઈડમાં જવા દે.
બસ એક થી બે બાકી.
કોઈ બિઝનેસ હશે, કોઈને
યુટ્યુબ પર હવે પતી ગયું હતું.
આવો મોટો પ્રોગ્રામ હોય એટલે
પણ આપણે વેપારી તરીકે
ગારિયાધાર યંગ કમિટીને ખૂબ ખૂબ મુબારકબાદી કે આવા નવા તમે પ્રોગ્રામ કરતા રહ્યો. અલ્લાહ તાલા એમના હોસલાને ઓર બુલંદી અતા ફરમાવે. અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ.
સંકળાયેલા છે, રાજકીય આગેવાનો છે અને વિવિધ વિવિધ ધર્મના ધર્મગુરુઓ પણ આપણા સ્ટેજની ઉપર હોય તો ખરેખર આ સ્ટેજને જોઉં છું તો મને આ સ્ટેજ છે, જ્યારે સમાજનું કામ હોય કે અન્ય કોઈ સમાજનું કામ હોય, જ્યારે જ્યારે સમાજને જરૂર પડી છે ત્યારે હાજી હયાત ખાન બલોચભાઈએ
દરેક સમાજના જવાબદાર આગેવાન શ્રીઓ, જેના માટે આખરી નબી, કારણ કે સમૂહ લગ્ન હોય ત્યારે દીકરી વાત છે, દીકરીની જીવન છે ને, તે જીવનની અંદર દિલ કી આંખો સે કામ લેતા હું.
માર્ગદર્શન આપ્યું, દીકરીનું મહત્વ સમજાવ્યું, રામાયણથી લઈને અને આજ સુધીનો વિસ્તારનું ગૌરવ કહી શકાય કે જેને
કે સૌ સમાજ અને ખાસ કરીને હું તો એજ્યુકેશનની દ્રષ્ટિએ જોઉં છું તો મુસ્લિમ સમાજ બહુ જ પાછળ છે. તો એમાં આપ સૌ વડીલો અને મિત્રો ભેગા થઈ અને આમાં ધ્યાન આપો. બે સંસ્થાઓ અહીંયા છે, વાલમ સ્કૂલ અને કેવી વિદ્યા મંદિર, એમાં પણ સારું એજ્યુકેશન મળે છે અને લોકો ત્યાં જાય છે, સારું છે. હવે આપણે જોઈએ તો અહીંયા તમારા સમાજના જ ઉદાહરણ રૂપે હું જાણું છું ત્યાં સુધી ખુશ્બુબેન ચૌહાણ કરીને અહીંયા ડોક્ટર તરીકે પહેલા પ્રેક્ટિસ કરતા હતા, એમબીબીએસ થયા પછી સીએસસી ની અંદર સુપ્રિન્ટેન્ડન્ટ તરીકે સેવા આપે છે. એમના માવતરને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને સમાજના આગેવાનો પણ આવ્યા છે. એ અગાઉ વાત થઈ એ પ્રમાણે ગારીયાધાર ને આપણા સમાજ, દરેક સમાજના વિકાસની અંદર સહભાગી બનીએ એવી આપ સૌને વિનંતી કરી આપ સૌનો આભાર માની વિરમું છું. જય હિન્દ, જય ભારત.
સન્માન કરવા જઈ રહ્યા છે. હું વિનંતી કરીશ સમસ્ત યંગ કમિટીને કે સ્ટેજ પાસે પધારે. સમસ્ત કરવા માટે વિનંતી છે. સમસ્ત યંગ કમિટીના મેમ્બરોને વિનંતી, ઝડપથી સ્ટેજ પાસે પધારશો. આપણા ધારાસભ્ય શ્રી સુધીરભાઈનું સ્વાગત અને સન્માન થઈ રહ્યું છે. જોરદાર તાલીઓના ગડગડાટથી અમને અમને અભિવાદિત કરીએ. ભાઈ પણ આપણે પુષ્પગુચ્છ દ્વારા થઈ જઈ રહ્યા છે, પાસે પધારશો. ન હોય એમણે ટેલિફોનિક દ્વારા શુભ સંદેશો અને શુભેચ્છાઓ આપણને પાઠવેલ છે. આભાર કેશુભાઈ. હબીબ ખાન બ્લોચ ચેરમેન, વિનંતી કરું છું ઇમરાનભાઈ.
આજે મુસ્લિમ સમાજમાં આપણા સમાજ એજ્યુકેશન માં ઘણો આગળ આવી ગયો છે, છતાં વધારે ને વધારે આગળ આવે, બધા જ પોતાની દીકરીને પ્રેરણા, ઉત્સાહ, પ્રમોશન જે આપણે કહેવાય એજ્યુકેશનમાં, એ રીતે આપે એ હું આશા રાખું છું.
વિનંતી કરીશ મુસાભાઈ ગાજી. હું વિનંતી કરીશ, સન્માન માટે વિનંતી કરીશ અમીનભાઈ મહિડાને.
સિપાહી ગ્રુપ ગારિયાધાર છે. યંગ કમિટી દ્વારા એમનું સન્માન કરશે. સંગઠનને પણ વિનંતી છે કે મંચ ઉપર આવે. સલીમભાઈ લોહિયાને વિનંતી છે એમનું સ્વાગત કરવા માટે યંગ કમિટી વતી.
ભાઈઓ અને બહેનોને ખાસ નમ્ર ગુજરાત.
લાહી સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ વહદહુ લા શરીક લહુ લહુલ મુલ્કુ.
हबीब भाई दादर भाई कुरैशी। आप वकील है, आपकी वकालत की तरफ से वकील है हबीब भाई अब्दुल भाई बिलक।
સન્માન સમારોહનું કાર્યક્રમ અહીંયા થઈ રહ્યું છે અને સામે જમણ જમણવારની વ્યવસ્થા ચાલુ થઈ ગઈ છે. ત્યાં જઈએ અને બતાડીએ. તમે જોઈ શકો છો, અહીંયા કમ્પ્લીટ ભાણાની વ્યવસ્થા થઈ ગઈ છે. ધીમે ધીમે જમણવાર ચાલુ કરી દીધું છે. બધા લોકોને જમવા માટે બેસાડી દીધા છે.
અનંત સત્ર દેવનું. અને એક વાત છે, વારંવાર ક્યાંક સાંભળવા મળે છે કે
સમૂહ લગ્ન
પહેલી આયત છે ઈકરા. ઈકરા એટલે આપ કોણ જાણો છો કે ઈકરા એટલે શું? ભણવું, પઢો.
लिल्लाहि रब्बिल आलमीन अर्रहमानिर रहीम
આપવામાં આવે છે. લોહિયાને વિનંતી છે.
युमिनूना बिमुफ्लिहून. बिस्मिल्लाहिर्रहमानिर्रहीम. मिन शर्रिल वसवासिल खन्नास. मकर शैतान से बचे ये।
આજના ગારીયાધાર શહેર તથા ભાવનગર જિલ્લા તથા એકતાનું પ્રતીક બની રહ્યા અને સદભાવ અનેક આગેવાનો આપણી વચ્ચે ઉપસ્થિત રહ્યા અને ખાસ કરીને આ સમૂહ લગ્નનું જે મીડિયા, જે લાઈવ કવરેજ, જે યુટ્યુબ જે પણ ખાસ કરી રહ્યા છે તેનો પણ અમે સમૂહ લગ્ન કમિટી વતી આભાર વ્યક્ત કરીએ છીએ. આજે ગારીયાધાર મુકામે મુસ્લિમ ગારીયાધાર યંગ કમિટી દ્વારા જે પ્રથમ સમૂહ શાદીનું આયોજન કરવામાં આવ્યું તે એક ખરેખર કાબિલે દાદ સમૂહ શાદીનું આયોજન કરવામાં આવેલ અને આ સમૂહ શાદી પ્રસંગે ગારિયાધારના ધારાસભ્ય સુધીરભાઈ વાઘાણી તથા અનેક સામાજિક આગેવાનો તથા અલગ અલગ સમાજના આગેવાનો, શૈક્ષણિક સાથે સંકળાયેલા આગેવાનો સહિતના બાર ગામથી તથા ગામથી નામી અનામી અનેક મહેમાનો અહીંયા હાજર રહેલ. અને સમૂહ શાદી એટલે એક ઓછા ખર્ચે થતું અને ગરીબ કે જે ના કરી શકે, ઘરે શાદી ના કરી શકે તેની માટે એક આ પ્રેરણારૂપ સમૂહ શાદી ગારીયાધાર મુકામે યોજાય. અને આ સમૂહ શાદીની અંદર મેં ખાસ કરીને જોવા મળ્યું કે હિન્દુ મુસ્લિમ એકતાનું પ્રતીક કે આ સમૂહ શાદીની અંદર દરેક સમાજે, હિન્દુ મુસ્લિમ દરેક સમાજે તન મન અને ધનથી મહેનત કરી છે. ખરેખર આ સમૂહ લગ્ન એક સફળતાપૂર્વક કહેવાય અને આ સમૂહ લગ્નનો મેસેજ ગારીયાધાર, ભાવનગર તથા ગુજરાતની અંદર કે કે ગારિયાધારના જે નવયુવાનો હતા, નવયુવાન કમિટી, કે અત્યારે યુવાનો મોજ શોખથી જીવવાનું વિચારતા હોય, પણ જાણે આ કમિટીએ જ્યારે સેવાની નેમ લીધી હોય ત્યારે આનું કાર્ય જોઈને પણ અનેક લોકો પ્રભાવિત થયેલ અને આવતા દિવસોની અંદર આ ગારીયાધાર મુસ્લિમ યંગ કમિટી આનાથી પણ મોટું વિશાળ સમૂહ શાદીનું આયોજન કરવા જઈ રહી છે. તો જે લોકો આમાં સાથ અને સહકાર આપ્યો તે બદલ ગારીયાધાર મુસ્લિમ સમૂહ શાદી વતી તેનો હું દિલથી આભાર વ્યક્ત કરું છું.
આજના આ પ્રથમ સમૂહ શાદી નિમિત્તે આ ગારિયાધારની યુવા કમિટી, જે અમારું ભવિષ્ય નથી પણ યુવા ધન છે, જેમણે ખૂબ સરસ રીતે કામ કર્યું છે. અહીંયા તેમણે સાથે સાથે જે લોકો શૈક્ષણિક રીતે ખૂબ પ્રગતિ કરી છે તેવા મિત્રોનું પણ અહીંયા સ્વાગત કરવામાં આવ્યું છે. આ યંગ કમિટી ભવિષ્યના ખૂબ મોટા બધા આયોજન કરી રહી છે. આવતા સમયમાં બ્લડ ડોનેશન કેમ્પ, ઇનામ વિતરણ કેમ્પ, પાસપોર્ટ કેમ્પ બધા જ આયોજન કરવા જઈ રહી છે. ત્યારે આ પ્રસંગે ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું યંગ કમિટીને. ધન્યવાદ, thank you.
સંપૂર્ણ કાર્યક્રમને આપણે અહીંયાથી સમાપ્ત કરીએ છીએ. દિલથી શુક્રિયા આપણે કરીએ છીએ મુસ્લિમ યંગ ગ્રુપના પ્રમુખ એવા અકીબભાઈ મસાભાઈ મકવાણાનું ખૂબ ખૂબ આભાર. અને બધો કાર્યક્રમ ખૂબ માશાઅલ્લાહ સફળ રહ્યો અને લોકોનો સાથ સહકાર પણ સારો રહ્યો.
નેક્સ્ટ ટાઈમ પ્રોગ્રામ કરવાનો પૂરેપૂરો વિચાર છે. આવો ને આવો સાથ સહકાર આપતા રહેજો એવી અમારી નમ્ર વિનંતી છે તમને.
કાર્યક્રમ બધો સમાપ્ત થાય છે અને ધીમે ધીમે જોઈ શકો છો તમે, બધું સંકેલવામાં આવે છે. બધાએ આરામથી જમી લીધું છે. જમવાની વ્યવસ્થા પણ સારી હતી.
फाइनली गाइस, हमारा दोस्त व्लॉग बना रहे हैं।